નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું વાંસદા તાલુકાના ઘોડમાળ ગામની. ઘોડમાળ ગામમાં સ્મશાન ભૂમિના પાણીના ટાંકી માટેનું એક સ્ટ્રક્ચર સિમેન્ટ સિમેન્ટથી ઊભું કરવામાં આવી રહ્યું હતું, પણ કોન્ટ્રાક્ટર દ્વારા જે સિમેન્ટનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્ટ્રક્ચરમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર તમને દેખાઈ જ આવશે. તમે જોશો તો પણ તમને ખબર પડી જશે કે આમાં કોન્ટ્રાક્ટરે કંઈ જ નથી કર્યું. નથી સિમેન્ટ સરખી વાપરી, નથી રેતી સરખી વાપરી, નથી સળિયા સરખા વાપર્યા કે કોઈ પણ ગુણવત્તાનું ધ્યાન રાખવા વગર એણે કામ કરી નાખ્યું હોય એવું તમને નરી આંખે દેખાઈ આવશે. પણ જાગૃત નાગરિક દ્વારા એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો અને સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરવામાં આવ્યો અને એ વીડિયો દ્વારા દેખાઈ આવે છે કે એક વ્યક્તિ એ જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે સિમેન્ટનું ચાર પાયાનું, એના ઉપર સિન્ટેક્સની ટાંકી મૂકવામાં આવશે. હજારો લીટરની ટાંકી રહેશે કે કેમ એ તો સવાલ પછીનો છે, પણ જે સ્ટ્રક્ચર છે એ વ્યક્તિ હાથથી સિમેન્ટનું સ્ટ્રક્ચર તૂટ્યા કરે છે અને તોડતા વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે કઈ રીતે એ સિમેન્ટનું સ્ટ્રક્ચર હાથ દ્વારા તોડવામાં આવે છે અને પોપડીઓ કાઢવામાં આવે છે અને પોપડી કાઢતા કાઢતા સળિયા પણ દેખાઈ આવે છે. હવે તમે વિચાર કરો કે જે સ્ટ્રક્ચર બનાવ્યું છે એ સ્ટ્રક્ચર હજારો લીટર પાણીનું સંગ્રહ કરશે અને એ પાણીનું વજન એ સ્ટ્રક્ચર ઉપર આવશે, પણ સ્ટ્રક્ચરની હાલત આજ છે તો તમે વિચાર કરી શકો કે સ્ટ્રક્ચર ક્યાં સુધી ટકશે. અને નામ વિકાસનું આપી દેવામાં આવે છે કે વિકાસ થાય છે, વિકાસના કામોના ગતિ ઉપર ચાલે છે, પણ વિકાસ કોનો થાય છે એ તમે આ બાંધકામના સ્ટ્રક્ચર ઉપરથી જોઈ શકો છો. ગામ લોકોનું એ પણ કહેવું છે, આ જે કોન્ટ્રાક્ટર છે એના ઉપર આગળ પણ ફરિયાદ કરવામાં આવી હતી અને એણે નિમ્ન કક્ષાનું કામ કર્યું હતું, સ્કૂલના વોલનું કામ હતું તેમાં પણ એણે ગોબાચારી કરી હતી, એના માટેની ફરિયાદ કરવા માટે આવી હતી, અધિકારીઓને કરવામાં આવી હતી, પણ અધિકારીઓ દ્વારા એ ફરિયાદને પણ અવગણના કરી આ કોન્ટ્રાક્ટરને પાછા કામો આપવાનું ચાલુ કર્યું અને બીજા કામોને પ્રોત્સાહન આપતા હોય તેમ એમણે પણ કામો ચાલુ રાખ્યા, જેથી આ બીજું એક નવું ભ્રષ્ટાચાર તમને દેખાઈ આવે છે. જ્યારે અધિકારીઓનું કામ હોય છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાનું, પણ બ્લેકલિસ્ટ કરવાની જગ્યાએ કામો આપી પ્રોત્સાહન વધારતા ગયા અને ભ્રષ્ટાચારને પણ એમણે વેગ આપ્યો હોય એવું લાગી રહ્યું છે. વાંસદાના તંત્રના વાંસદા તંત્ર દ્વારા પણ ભ્રષ્ટાચારને ખૂબ મોટા પાયે વેગ અપાઈ રહ્યો હોય એવું આ કથિત અને એકદમ નિમ્ન કક્ષાનું સ્ટ્રક્ચર જોઈને તો એવું જ લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચારને વેગ આપવાનું કામ બીજું કોઈ જ નહીં તો કંઈ નહીં, પણ વાંસદા તાલુકાના અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે એના માટે.